હલો.
બોલો બોલો.
અરે મેં આ તમારા ઓલો મેરેજ બ્યુરોના ઓલો વિડીયો સાંભળ્યા હતા, એટલા માટે થઈને મારા ઘરવાળા હું કોરોનામાં એક્સપાયર થઈ ગયા હતા.
બરાબર.
તો મારે હું 4 3 છોકરીઓ ને એક છોકરો.
બરાબર.
એક છોકરીના લગ્ન અમે બે જણા હતા ને લગ્ન કર્યા, બરાબર.
બરાબર.
પછી બીજી છોકરીના લગ્ન મેં 2 વર્ષ પછી પાછા એકલા થઈને કર્યા, એટલે અમારા જમાએ કન્યાદાન લીધા.
બરાબર.
એટલે બે છોકરીના લગ્ન થઈ ગયા.
હમ હમ.
હજી એક છોકરીને છોકરો છે, એટલા માટે છે ને હું મારા માટે જો એવું કોઈ પાત્ર હોય, એટલે હું છે એમ તો હું અભણ માણસ છું, બીજું ફેલ. મારું ગામ કાઠિયાવાડી, કોડીનારની બાજુમાં સાસર.
એટલે આપણે ઓડિયો મૂકવાનો છે ચેનલમાં?
હા ભલે મુકાય તો એમાં શું વાંધો છે, પણ આપણે શું છે જો આપણે જો.
નામ બોલો ને તમારું.
હેલો સાહેબ, બોલો બોલો.
નામ બોલો ને તમારું નામ.
મનસુખભાઈ ખીમજીભાઈ વાઢેર, હાલ અમદાવાદ.
ભાઈ ખીમજીભાઈ
મનસુખભાઈ ખીમજીભાઈ
વાઢેર.
વાઢેર, વાઢેર ર ર લખજો, ર અળ નહીં.
વાઢેર.
હા વાઢેર ર.
ક્યાં સમાજમાંથી છો?
હવે મોતી સમાજ સાહેબ.
અચ્છા, ચમાર સમાજ, રોહિત સમાજ.
હા મોતી સમાજ. હા તો મારા ઘરવાળા, હેલો, હા અમદાવાદ રહેવાનું, ઠક્કરનગરમાં.
ગામ અમદાવાદ. અમદાવાદ.
એટલે મારા ઘરવાળા કોરોનામાં એવું એક્સપાયર થયા અને લગભગ 4 કે 5 વર્ષ હાલે.
બરાબર છે.
એટલે અત્યારે 21 વર્ષની છોકરી છે અને હજી એક છોકરો છે, 18 વર્ષનો છોકરો છે હજી. હવે એટલે મેં કીધું શું છે ક્યાંક જાડા મોટું આપણે શું છે એવું હોય તો પછી હું હવે એના માટે છોકરી છે તો મારે શું છે એકાદા 2 વર્ષ હું લગ્ન કરી નાખું, એના પછી તો બાપો દીકરો બે જ રહ્યા.
બરાબર છે.
ને હું અહીંયા સિલાઈમાં કટિંગ માસ્ટર છે, એવું 17,000 મારે પગાર છે એવું.
એમ. તમારો મોબાઈલ નંબર બોલો જી જરાક.
હા 9106, હલો, 0 6 85 35 90, 85 35 90
91 0 6 85 35 90.
90.
ઓકે ઓકે, ચાલો હવે બોલો.
હા એટલે આ રીતે મારા ઘરવાળા કોરોનામાં એક્સપાયર થઈ ગયા હતા, તો મેં કીધું આ રીતે ક્યાંક આમાં વિડીયો તમારો આજે બપોરે જોયો હતો ને,
હા જી, હા જી.
હા એટલે સબસ્ક્રાઈબ કર્યું ને આ મેં કીધું જોઈએ સર એમ, એટલા માટે થઈને સાહેબ ફોન કર્યો હતો.
બરાબર. હા હા જી.
બાકી જે પૂછો.
આપણી ઉંમર કેટલી કીધી તમે?
મારી ઉંમર 1976 એટલે 48મું હાલે છે મારે.
અચ્છા અચ્છા અચ્છા, 48 વર્ષના છો.
હા હા તો તમે હું ફોટો મોકલું પણ મને મોકલતા, બાકી તમને લાગે નહીં કે મારી 48 વર્ષની ઉંમર છે એમ, પણ મારે 48મું હાલે, રનિંગ 48મું હાલે છે મારે.
બરોબર છે, બરોબર છે. એમ ફોટો મોકલજો. એમ ફોટો ખાસ મોકલજો, હું જોઉં.
હા તમે હાય લખીને મોકલજો સાહેબ.
બરાબર.
હું ફોટો મને મોકલતા આવડશે પણ મને હાય લખીને નહીં મોકલતા, હું તમને ફોટો મોકલીશ.
કાંઈ વાંધો નહીં, હું હમણાં જીવન સંગીની લખીને તમને મોકલીશ.
બાકી તમે, હા બાકી તમે જે પૂછવાનું હોય એ સાહેબ પૂછો.
હા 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 હા. હવે મારે એ જાણવું છે કે તમારા મિસિસને શું પ્રોબ્લેમ થયો હતો?
એને સાહેબ કોરોના થયો હતો, આપણી પાસે બધી સોલા સિવાય દાખલ કર્યા હતા, તે બધી એવું કોઈ ઓલું નહીં.
અચ્છા અચ્છા.
અમારે 20 લગ્ન સંસ્થા હું 17/5/1998માં મારા લગ્ન દિલ્હીમાં થયા હતા. ક્યાં?
હા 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 હા.
હું દિલ્હીમાં મોતી કામનો કારીગર, 35 વર્ષ દિલ્હીમાં રહ્યો. 17/5/1998માં માની લો કે ત્યાં તો મારા લગ્ન થયા હતા, એ બી પહેલાં 3-4 વર્ષ પહેલાં ગયો છે, કામ શીખ્યો છે, એમને ડાયરેક્ટ તો મારા લગ્ન નહીં થયા હોય.
બરાબર છે.
એટલે 17/5/1998માં મારા દિલ્હીમાં લગ્ન થયા હતા, એની પહેલાં 4-5 વર્ષ પહેલાં હું ત્યાં હતો એમ.
હમ હમ. બરાબર.
મારો ઘર સંસાર એટલે ફર્સ્ટ ક્લાસ, એવો સંસાર તો હવે મળે બી નહીં ને હાલે એમ, એવું હતું એમ.
ઓહો. એમ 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 એમ
એના બાપની ઘરે 30-35 વર્ષમાં કહી દે કે 5 દી રોકાવા ગઈ
એમ. હમ હમ હમ.
સાહેબ, એવી રીતે રહેતા હતા. શું વાત કરીએ હવે પછી.
બરોબર છે, બરોબર છે. એમ નહીં, આજે તમારે હા નો હાલે, નો હાલે, નો હાલે.
હા, પણ હવે આ જો આની આગળ કોઈનું ન આવેલું બસ, બાકી બધી કંઈ ટેન્શન નહીં.
સમય કોઈનો પૂરો થઈ જાય, કોઈના આપણા લેણ દેણ પૂરા થઈ જાય, પછી ગમે ગમે બાના સ્વરૂપે માણસને જવું પડે, કોઈ પણ બાના સ્વરૂપે.
હા હા હા, બસ. બાકી એમ કે આપણું, હા સાહેબ, મને આપણું કહેવાનું કે બધા જો છોકરું ના હોય તો વધારે સારું, બરાબર. હમણાં એક જગ્યા હતું, મને કે ભાઈ આપણે આગળ સંસાર વધારવાનું થતું નથી ને આપણે એવું છે હવે આપણા છોકરાની ઉંમર હવે આપ કરીએ તો સારું ના લાગે સાહેબ. સાચી વાત ખોટી?
બરાબર છે, સાચી વાત છે તમારી.
એટલે આપણે બને ત્યાં સુધી ન હોય તો ચાલે એમ.
બરાબર. તમારે શું સંતાનમાં દીકરા દીકરી શું શું છે તમારે?
સાહેબ મારે 3 છોકરીઓમાં 2ના લગ્ન થઈ ગયા.
અચ્છા,
એકને વેરાવળ સોમનાથ દીધી છે સાહેબ,
બરાબર.
ને એકને મારી બાજુમાં છે, મોટી સૌથી છે ઠક્કરનગરમાં, એટલે ત્યાં દીધી છે.
અચ્છા, બેન અમદાવાદ છે. અને બીજા બેન?
હા, અમદાવાદમાં મારી પાસેની ગલીમાં છે, એટલે બધી અહીંયા બાજુમાં જ છે.
અચ્છા, અને ત્રીજા બેન શું કરે છે?
એ હમણાં શું છે, હીરામાં ડાયમંડમાં કામ કરે છે એમને હજી એ 12મું પાસ છે.
એમ એમ, સરસ સરસ.
હા, એ બેન ભાઈ બે એમાં શું છે, છોકરો થોડોક ભણવામાં કમજોર છે ને, એટલે સાહેબ હું એને કામે લગાવી દીધો હીરામાં, ડાયમંડમાં, 4Pમાં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે ભૈલો પણ આ જ કરે છે, બરાબર ને, ડાયમંડનું?
હા, એટલે બેન, હા, એટલે બેન ભાઈ બે 14-14 હજાર પગાર છે, મારો 17,000 પગાર છે.
સારું કહેવાય.
ને મકાન બંધ ભાડામાં છે અમારે. બંધ ભાડું એટલે આવ્યું જ આપણી પાસે 5 લાખ રૂપિયા હોય
જી,
તો આપણે માની લો કે આપણે જમીન કેમ પાઘડી ઉપર વાવીએ સાહેબ,
સમજાઈ ગયું.
એટલે 5 લાખ રૂપિયા મેં એવી રીતે પાઘડી બંધ આપેલા છે, એના મકાનનું ભાડું નહીં, આપણા પૈસાનું વ્યાજ નહીં.
બરાબર.
હું એક મકાનમાં 8 વર્ષ રહેતો, હમણાં અહીંયા 4 મહિનાથી ફેર્યું, 2-3 રૂમ તો છોડું એમ, મોટી જગ્યા ને 60 ફૂટ લાંબુ એમ.
એમ એમ એમ.
હા,
બરોબર છે, બરોબર છે.
એટલે આ સાહેબ મજબૂરી એવું છે કે આજે જો ઘડી કહેવાવાળા કહે મને એવું છે, જો સાહેબ આ સારું 5 દી કહેવાના છે, પણ કોઈ પછી અમે બાપો દીકરો રોટલા ઘડવાના તો કોઈ હગો ભાઈ આવ્યો હોય, અમારે 3 ભાઈઓ છે અમે સાહેબ,
કોઈ નહીં, સમાજ તો વાતો કર્યા કરે, સમાજને શું હોય.
એટલે એ 5 દી કહે કોઈ નાખવા નહીં આવે સાહેબ, અમે 3 ભાઈઓ છીએ અહીંયા.
હમ. તમે જો ઘોડા ઉપર,
હજી અમારે એક ભત્રીજાના હમણાં 20 તારીખે હે
બાપ દીકરો જો ઘોડા ઉપર બેસી જાવ તો એમ કહે કે જો આ ઘોડા ઉપર દયા નથી આવતી. દીકરો ઘોડા ઉપર બેસે તો કે જો તો ખરા દીકરો કેવો કહેવાય, બાપ બિચારો હાઈલો જાય છે અને દીકરો ઘોડા ઉપર બેઠો છે.
<laughs> હા, એટલે સાહેબ તો એટલે આ તો સમાજ છે, આ તો સાહેબ સમાજ છે, એને તો જોવું ડાકલી બેકોર વગાડવાની છે, એ તો એની જેમ જ છે.
તમે ઘોડા ઉપર બેહો તો દીકરાને કહે કે આ દીકરો કેવો કહેવાય, બાપ કેવો કહેવાય. હમ. લાંબી વાત છે આ તો, પણ બહુ સમજવા જેવી વાત છે સમજ્યા.
હા, એટલે સાહેબ જો આ રીતે હતું એટલે મેં કીધું જો બને ત્યાં સુધી જો આપણા લેવલનું હોય
હમ હમ હમ.
એટલા માટેથી.
બરાબર, સમજાઈ ગયું.
હા,
પછી તમે જે આ ડાયમંડનું જ કરો છો, શું કરો છો તમે કામ?
નહીં સર, હું છે ને આ સિલાઈ કામમાં અમારે હું અમદાવાદમાં કાપડનું કામ વધારે, કટિંગ માસ્ટરમાં જાઉં, કટિંગમાં.
એમ કટિંગ માસ્ટર છો? હા હા હા.
હા હા, એટલે 17,000 પગાર ઉપર છું હું.
કઈ કઈ? અચ્છા,
સવારે 9 વાગે જાઉં, સાંજે 8:30 વાગે રજા, બપોરે 1.5 કલાક લંચ, એટલે આપણે ટાઈમ ટેબલ એની જેમ.
એટલે કારખાનું જ હશે ને?
હા, કારખાનામાં આપણે પગાર ઉપર, આપણે કંઈ એવું બીજું કટિંગ કરવાનું ને એવું બધું, દ્વારા ઇન્ટરઓલ ને એવું બધું એમ.
સમજાઈ ગયું. એટલે શું નામ છે કારખાનાનું?
હા, હરેશભાઈનું કામ છે, સગર સમાજનું.
એમ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બહુ સરસ.
અહીંયા હું અમદાવાદમાં રેડીમેડના સાહેબ કારખાના વધારે. અમદાવાદમાં શું છે, રેડીમેડ ઉદ્યોગ કાપડનું વધારે રેડીમેડ.
હા, ખ્યાલ છે ને, ખ્યાલ છે, ખ્યાલ છે મને.
ને દિલ્હીમાં અમે જો હતા તો અહીંયા મોતી કામના કારખાના હતા અત્યારે, સમજ્યા, બૂટ ચપ્પલના.
એટલે શું તમારે જે કટિંગ હોય છે એટલે શું કટિંગમાં મતલબ કે પેન્ટ શર્ટનું કે લેડીઝનું કામ શું હોય?
નહીં, લેડીઝ ડ્રેસ હોય ને, ડ્રેસ
હાજી
લેડીઝ અત્યારે ડ્રેસ નહીં પહેરતી, સલવાર ને ટોપ ને.
હાજી હાજી,
હા સાહેબ, એનું કટિંગ કરીને દઈ દેવાનું કારીગરીમાં. કારીગર સીવીને આપણે આપી દે એટલે પ્રેસમાં ને એવું બધું થઈને પછી પેકિંગ થઈને માર્કેટમાં જાય, સફલ 1 સફલ 2 એવી રીતે એમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. વાહ વાહ. હું દરજી છું એટલે આવું પૂછું છું તમને.
હા, તો સાહેબ તમને ખબર જ હોય ને સાહેબ, ખોટી વાત છે? કેમ કે તમે તમને તો ખબર હોય જો અત્યારે કાલુપુરમાં હોલસેલની માર્કેટ છે અત્યારે, સફળ 1 સફળ 2.
એટલે હું તો આજ હું દરજી છું એટલે ઇન્ટરેસ્ટ લાગે ને વાતમાં.
હા,
હું દરજી છું એટલે ઇન્ટરેસ્ટ લાગે ને વાતમાં એમ.
ના ના, કેમ નહીં, એ તો હું નોકરી મેં તમને બધી આપણી પાસે કોઈ છુપાવવાની નહીં. હું મોચી છું તો મોચી જ કહેવાનો, આજે કહેવાનો ને કાલે કહેવાનો.
બરાબર છે, બરાબર છે.
હા, આપણે જાતિ છુપાવવાનો કોઈ મતલબ નહીં ને સાહેબ, સમજો.
બહુ સારી વાત. પછી તમારા પરિવારમાં બીજું કોણ કોણ? મને મતલબ કે તમે ભાઈ બહેન કેટલા?
મારે બેન નથી સાહેબ, અમે 3 ભાઈ જ છીએ.
બરાબર છે. બીજા ભાઈ શું કરે છે?
એ અમારે બે ભાઈ સિલાઈ કામ છે ને એમને ઘરના મકાન છે ને એમને હમણાં એક બેબીના લગ્ન, એટલે એ મોટા ભાઈ છે ને સૌથી,
જી.
એને આ છેલ્લા લગ્ન હતા આ 20 તારીખે સમૂહ લગ્નમાં થયા હમણાં મામાદેવના મંદિર અહીંયા ઠક્કરનગર અહીંયા નિકોલ.
હા હા હા,
એટલે મોટા ભાઈ હવે નિવૃત્ત થઈ ગયા, સમજ્યા. ત્રણેય ભાઈ, છોકરીઓ ને એક છોકરો, બધાના લગ્ન થઈ ગયા.
બરાબર.
મેં બેના પરણાવ્યા, એટલે મારે હજી શું છે થોડુંક હજી ઢહડવાનું બાકી છે સાહેબ.
હાઈલા કરે, હાઈલા કરે, ના એ તો કંઈ વાંધો નહીં.
હા, એટલે મોટા ભાઈ હમણાં જો આ ગઈ 20 તારીખે હજી સમજ્યો ને કે આજે કેટલા 5 દી 7 દી થયા બહુ બધા છે બસ.
બરાબર છે. પછી તમારું વતન કયું?
આ 20 અમારું વતન કોડીનારની બાજુમાં સાસર ગામ.
સાસર ગામ. હા હા હા, બરોબર.
હા સાહેબ.
ત્યાં કાંઈ જમીન કે એવું કંઈ ખરું?
નહીં સાહેબ, જમીનની જૂના મકાન છે અમારી પાસે, એટલે નવા બનાવેલા છે ને, જે એક મકાન જૂનું હતું એ અમે ગોઠીમાં મઢમાં આપી દીધું, સમજી ગયા. અમારા બાપા જીવતા જ બધું કરીને ગયા હતા કે આપણે અમે ઓલો ભાઈ કે મારે નથી જોતું, હું મારે નથી જોતું.
વાહ, બરોબર છે,
તો અમારા બાપાને એમ ભાઈ ઓલા ગોઠ્યું કે ભાઈ અમે આપી જાઓ, તો અમે મઢ બનાવી, એટલે ગોઠ્યું અમે મારા દાદા મારા બાપા હતા અહીંયા ભૂમિદાન કરી નાખ્યું ને અમે કીધું ભાઈ હાલો જે બનતું હોય અમે કરીશું.
બરોબર. એટલે મા બાપા બે વયા ગયા છે?
હા, મારા માને બાપ, મારા મા ગયા એને તો લગભગ 20 વર્ષ થયા, બાપા ગયા એને લગભગ 4 આ ચોથું કે પાંચમું વર્ષ હાલે હવે, હમણાં તિથિ જાય લગભગ એમ.
ઓહો ઓહો. બરાબર છે, બરોબર છે.
હા, એટલા માટે થઈને આ કદમ ઉપાડીએ, બાકી આપણે આમાં શું છે ઉપાડવાનું કોઈ ઓલું નહીં બનતું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એ વાત તમારી સાચી છે.
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારો ઓડિયો મૂકીએ અને ખાસ કરીને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો. કોઈના ફોન આવે તો ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, બરાબર છે?
નહીં નહીં સાહેબ, મારે હાલો હું તમને એક મિનિટ સાહેબ, હું એ તમને કહું, મેં એકવાર કહ્યું, એક મિનિટ મારી વાત સમજો.
અને
મેં અહીંયા હું તમને એક વાર કરું, હું એ તમને કહેતા ભૂલી ગયો, તમે પૂછ્યું એટલે હું કહું, મારે મને ભૂલાઈ ગયું હતું.
જી જી
એટલે મેં અહીંયા છે ને સંજયભાઈ દલાલ છે એના થ્રુ મેં કરાવ્યું હતું. મારી હવે હું અહીંયા કલ્યાણ ચોક મુંબઈમાં આવ્યું ને,
બરાબર
એટલે દલાલ ત્યાં સંજય દલાલ, દલાલ તો તમને ખબર છે પેટમાં કરીને જે હોય બધું કહી દે કે ભાઈ હું આમ કરીને તેમ, પછી તો પૈસા લઈ લે, પછી કંઈ ન કરે. તો એ બીજે અઠવાડિયામાં બે વાર જવાનું ત્યાં હું ભાઈ આ આપણે જોતું નથી, આપણે આ અઠવાડિયામાં તમે હોય તો સાહેબ બીજે ત્રીજે દી જાઓ તો અહીં કોઈ એવી બધી આવક તો ના, 4-6 મહિના વરસ હોય તો આપણે સમજીએ કે ના ભાઈ જાય, ભરોસો હોય તો.
બરાબર બરાબર છે.
એટલે પછી મેં કીધું ભાઈ આપણે નથી જોતું. એટલે મેં એકવાર કર્યું હતું એ સાહેબ તમે પૂછ્યું એટલે આપણે કહેવાનું એમ કોઈ પછી ના એ ત્રણથી
એ કેટલો ટાઈમ રહ્યા હતા?
એ આપણે મેં જ ના પાડી, અઠવાડિયું તો હદીમાં જ મૂકીએ તો હાલે ભાઈ મને પૈસા દે, પણ દલાલ પાસે તોય મેં 60-70 હજાર 80,000 જેવું નીકળ્યું હતું.
હા,
બાકી તો તમને ખબર છે દલાલ આજ સુધી કોઈના પૈસા દીધા નથી ને દેતોય નથી.
એટલે તમે ભર્યા હતા કેટલા ને આવ્યા કેટલા પરત?
મેં 90માં કંઈક 1-2 હજાર ઓછા આપ્યા હતા ને 1,20,000 જેવું છૂટું એમ અંદાજ.
અચ્છા, એટલે 1,20,000 તમે ભર્યા
હા હા, પછી 70-80 હજાર 90,000 સાહેબ માંડ માંડ સમજી લો કે એમાં સમજી લો કે 5,000નું પેટ્રોલ ફૂક્યું, આપણે માંડ માંડ કર્યું કે છૂટ્યા.
અને
હવે બીજું શું થાય હવે સાહેબ આમાં તો હવે એવું છે કે પોતળો પડે ધૂળ લઈને જવાનું જ હોય.
લઈ જવાનું એટલે 30,000 ગયા, બરાબર ને?
હા, જે હોય સાહેબ ચોખ્ખી જ વાત કરવાની.
બરોબર છે. પછી એમાં શું પ્રોબ્લેમ થયો? તો માનો કે એ તમે બેન આવ્યા,
એમાં સાહેબ જવા આવવાનું પ્રોબ્લેમ વધારે, જવા આવવાનું બસ. તો હવે ત્રીજે દી અઠવાડિયે તો તમને ખબર હોય સાહેબ, હવે આમાં કંઈ 2-2.5 હજાર રૂપિયા અઠવાડિયામાં ત્રણ વાર તો એવું તો ના હોય ને સાહેબ, અઠવાડિયામાં જાય તો હાલે, તમને ખબર ને સાહેબ.
નો જ જવાય ને?
એમ તમે કહો કે હાલો તો ઠીક છે, હાલો તમે કાલ સવારે કરાવો તો હાલો વાંધો નહીં, અઠવાડિયાને 15 દિવસે જવાય ખરું એમ. હાલો અહીંથી સાસર કોડીનાર હોય તો બી ન જવાય સમજો.
નો જ જવાય, નો જવાય, નો જવાય, બહુ બહુ દૂર થઈ જાય ને ભાઈ.
હા, તો હવે એને 2,000 રૂપિયા જોઈએ એક ધક્કામાં સાહેબ, 2,000 જોઈએ સમજો.
પછી આપણે હા, ઓહો, હમ હમ બરોબર છે, સમજાય ગયું. એટલે પછી તમે
હા, એટલે આનું એ જ કારણ, બાકી તમે ગમે ને આપણે કોઈ વસ્તુ એવું નહીં કે ભાઈ આપણે જે હોય ચોખ્ખું બધી એ અઠવાડિયા 10 દીમાં તો આ પાર્સલ રાખ ભાઈ, આપણે ના જોઈએ.
એટલે ક્યાં, એટલે હિન્દી ભાષાવાળા હતા એ?
હિન્દી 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 કઈ મુંબઈમાં અલા બધી મરાઠી જ હોય ને સાહેબ, કલ્યાણ ચોકમાં બધી હિન્દી જ હોય, મરાઠી જ વાળા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા સાહેબ,
એટલે દલાલે 30,000નું કરી નાખ્યું એવું થયું ને તમારું?
હા પણ હવે એ પછી સાહેબ એ તો આ તો તોય સાહેબ અમારે એ એક છે ને અમારા ભાઈ આમાં અમારે મોતીમાં એક છોકરો છે જલદીપ મારી, એને મેં જો હું અત્યારે આમાં ઠગાઈ ગયો તો હું બીજાને કહી શકું કે ભાઈ આમાં કરાય નહીં.
બરાબર, નહીં, બરાબર છે.
એ ભાઈએ દિવાળીમાં 3 દી રહી 1.25 લાખ રૂપિયામાં રહી, 3 દી રાજસ્થાનનું કંઈ ક્યાંક નહોતું, હવે ફોન નહીં ઉપાડતો સાહેબ, બોલો 3 દી જ રહી 1.25 લાખમાં.
ઓહો, બરાબર છે.
એની મજબૂરી કેવી છે કે બિચારા તો મારે કરવાનું એના માટે તમને કામ હતું, તો એનાથી હું હરુભરું એને વાત કરું તો એને ખબર પડે. એમને શું છે, દીકરા મા દીકરો બે જ છે.
ચોક્કસ ચોક્કસ. બરાબર
હા, ને 35 વર્ષની ઉંમર છે થોડીક.
બરાબર.
હવે સમજી લો મા વયા જાય પછી તો મારી જેમ જ મજબૂરી હું આ છે કરીને એ કરશે, સમજો.
બરોબર છે, બરોબર છે.
એટલે આવી રીતે બિચારાની એનું એક હતું, તો હું તો તમને હરુભરું વાત કરાવી છે એટલે.
હમ. ચોક્કસ ચોક્કસ. ના ના, કાંઈ વાંધો નહીં, ભલે તમે તમારે આપણે વાત મૂકશું અમે.
એટલે આવું જો અમે આવી રીતે જે છે એ મેં તમને કીધું છે સાહેબ.
હા હા, બરોબર છે, કાંઈ વાંધો નહીં. તમારો મને ફોટો મોકલી દેજો, આપણે તમારો ઓડિયો
તમે સાહેબ મને ખાલી હાઈ લખીને મોકલો, હું ફોટો મોકલી દઉં.
આગળ જ હું જીવન સંગીની લખીને મોકલું છું, બરાબર છે?
હા હા સાહેબ મોકલો, હું આડી તમને મોકલી દઉં. હા, ને આ રીતે મેં કીધું, જો હું આ મારો પગાર ઠક્કરનગરમાં રહેવાનું, અમદાવાદમાં સાસરમાં અમારા મકાન ઉપર નીચેના બે છે, પણ જાય ત્યાં દિવાળીએ જાય હમણાં, બરાબર.
ભલે ભલે ભલે. હા, બરાબર છે.
હા, બાપ દાદાની છે, ઉપર નીચે આશરો છે ને, આ મારે પાછો એક જગ્યા હતી એ મઠમાં આપી દીધી.
હા હા હા.
મને મોકલો, હું ફોટો મોકલું.
આગળ મોકલી દો. હા હા.
ઓકે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.